ચાલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે આજે બધાનું નવા દિવસે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 2 વાગી ગયા છે અને આજે કારખાનું ચાલુ હતું, પણ બપોર સુધી ચાલુ હતું. પછી કારીગરો કોઈ નહોતા, 4-5 કારીગરો હતા એટલે પછી રજા પાડી દીધી. અને જો હું જિજ્ઞેશભાઈ બહાર બેઠા છીએ અને નક્કી કર્યું છે કે આપણે આજે ધાર્મિક સ્થળનો વિડીયો બનાવવાનો છે, એટલે કઈ બાજુ જવું એમ વિચાર કરવી છે. અને મારા મગજમાં એવો વિચાર છે કે અહીંયાથી ઓલમોસ્ટ અમારા ગામથી નહીં થતું હોય તો 40 કિલોમીટર થાય, 40થી 45 કિલોમીટર. ત્યાં રામદેવપીર મહારાજનું મંદિર છે, બાર બીજના ધણી. તો ત્યાં જવાનું વિચારવી છે. જો હવે વિચાર તો કરવી છે, પણ 2 વાગ્યા છે અને 6 વાગ્યે ઘરે પહોંચી જવી એ રીતનું આયોજન થાય. 45 કિલોમીટર છે એટલે કલાક તો ગણી લેવાની જવામાં. એટલે પછી વિચાર્યું છે. તો વિડીયોમાં તમે ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોઈજો. અને જોતા પહેલાં એક છે ને નાની એવી લાઈક દબાવી દેજો, એટલે બધું કામ થઈ જાય. અને અમે જો ત્યાં જઈશું તો પૂરેપૂરો વિડીયો બતાવશું. જિજ્ઞેશભાઈ આવે એટલે પૂછી અને પછી જ્યાં જઈશું ત્યાં તમને બતાવશું. એટલે વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તો ચાલો વિડીયોમાં રહેજો. તો દોસ્તો, જો ફાઇનલી સતરંગ જવાનું નક્કી કર્યું છે બાર બીજના ધણી રામદેવપીર મહારાજના દરબારમાં. તો ચાલો જઈએ જ છીએ, નીકળી જ જઈએ એટલે પછી વારને વિલંબ નહીં. તો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી. તો ચાલો જઈએ. તો દોસ્તો, જો ફાઇનલી પહોંચી ગયા છે એવી સતરંગ. અહીંયાથી ઓલમોસ્ટ 1થી 1.5 કિલોમીટર છેટું છે. અને આપણે રસ્તાનું કે શૂટિંગ નથી કર્યું, કેમ કે તડકો પણ બહુ હતો અને સુરજ દાદા બરોબર સામે આવતા એટલે કેમેરાનો રિઝલ્ટ છે એ કાળો પડી જતું, આપણે સામે રાખ્યું ને એટલે એટલા માટે પછી શૂટિંગ નથી કર્યું. અને પહોંચી ગયા હતા સીધા તે સતરંગ ધામ પહોંચી ગયા છે રામદેવ પીર મહારાજના દરબારમાં. અને તમને અવાજ આવતો હોય છે હેલિકોપ્ટર ગાજી, શેનો આવે તમને બતાવું છું. મારી ઉપર જો તમને દેખાય ને પવન શીખી છે અને એક એના પાંખડા જોવો ને તો તમને બીક લાગે એવા પાંખડા છે. જોઈ શકો મારી ઉપર જ બરોબર ફરે જો. અને આ એરિયામાં નગરી આ બધી બાજુ જોવો ને ફરતે ફરતે તો નગરી પવન શીખી છે. જો તમને હું બતાવું. તો દોસ્તો જુઓ તે આમ તો બીક લાગે હો, પાંખડું આવે ને સીધું એમ માથે જ આવે ને કેવડો મોટો પાંખડો આમ જોવો તે, ઓ કાંઈ ઘટે નહીં આમ જોવો તે. જો આ બધી નગરી પવન શીખી જ છે. જો એક અહીંયા છે, પછી એક અહીંયા છે, નકરી છે. જો એક અહીંયા છે, આ બાજુ નકરી પવન શીખ્યું છે. જો આ બાજુ પણ નકરી જ છે ગોળ ગોળ ફરે. અને અહીંયા જો આ છે તે સતરંગ ધામ છે, ડુંગરમાંથી મંદિર છે તે આ છે. અને જો અહીંયાથી આ બાજુ થઈને તે સીધો રસ્તો જવાય છે. તો ચાલો આપણે જઈએ રામદેવપીર મહારાજના દરબારમાં.
તો દોસ્તો, જો પહોંચી ગયા છે રામદેવપીર બાપાના દરબારમાં. જો મંદિરે પણ પહોંચી ગયા છે. તો ચાલો આપણે હવે અંદર જઈએ અને રામદેવપીર મહારાજના દર્શન કરીએ. તો ચાલો જઈએ અને દોસ્તો, તમે પણ દર્શન કરી લેજો. તો દોસ્તો, આ છે એન્ટર ગેટ અને આ બાજુ જો બૂટ ચંપલ ઉતારી અને પછી આપણે અંદર પ્રવેશ કરીએ. ચાલો દોસ્તો, વિડીયોમાં રહેજો જાવી સેવી. તો દોસ્તો, જો જે રામદેવપીર બાપાની મૂર્તિ છે તેનું આપણે શૂટિંગ નહીં લઈએ, કેમ કે તે અલાઉડ નથી. એટલે રામદેવપીર મહારાજની મૂર્તિ છે તેના દર્શન આપણે નહીં થાય, તો તેના દર્શન કરવા માટે થઈ અને તમારે સ્વયં આવવું પડશે. તો દોસ્તો, જો અહીંયા ઘણા આ બધી તસવીરો જે લગાવી રહી તે બધી રામદેવપીર બાપાના પ્રતાપથી છે. તો હું તમને એ બતાવું, એ શૂટ કરી શકું. જો રામદેવપીર બાપાના ઘોડા જો તમે, અને આ બાજુ જો ઘોડિયા, એમ કોઈ ઘોડિયાની માનતા રાખી હોય. જો અહીંયા ફોટા, આ બાજુ જોવો તમે, આ બધાએ બાપાની માનતા રાખી હોય અને પછી બધાના ઘરે પારણા બંધાણા હોય તે ફોટા છે. આ બાપુનું હું રામદેવપીર મહારાજનું મંદિર છે, આપણે તેની પાછળનું શૂટ લઈએ છીએ. અને આ છે તે બાપુની ગાદી છે. જો મંદિર પેલી બાજુ છે, ત્યાં શૂટ નહીં થાય, આપણે બીજું બધું કરીશું શૂટ, બીજું બધું અલાઉડ છે. જો આ બાજુ મહાદેવનું મંદિર છે, બહુ વિશાળ જગ્યામાં મંદિર છે, પણ મંદિર અત્યારે હાલ બંધ છે, એટલે દર્શન તો આપણે અહીંયા મહાદેવના પણ નહીં થાય, પણ મંદિરનો નજારો તમને હું બતાવીશ. જો મંદિર એવું એક નંબર છે ને, જો કાંઈ ઘટે નહીં. તો મંદિરનો ખુલવાનો સમય છે 4 વાગ્યાનો અને આપણે પહોંચી ગયા છીએ 3:30 વાગ્યે. તો જો મહાદેવનું મંદિર છે તે ઓલરેડી અત્યારે બંધ છે. 4 વાગ્યે બાપુએ કીધું ખોલવાનું છે, પણ શૂટ તો આપણે ત્યાં પણ નહીં થાય, કેમ કે મોટા મંદિર હોય અને જો ધાર્મિક સ્થળોમાં ન પણ શૂટ કરવા દે, પણ નો ડાઉટ આપણે કાંઈ વાંધો નહીં. જો મંદિર જુઓ તમે, અને આ બાજુ સરસ મજાની નદી અહીંથી નીકળે છે સીધે જો. અને બાપુનું મંદિર બહુ જ મોટું છે, રામદેવપીર બાપાનું. અને અહીંયા ભોળાનાથનું મંદિર છે. જો ઝાલર જો, અને હજી કલર કામ ચાલુ છે. જો આ ભાઈ કલર કરે છે.
બધી મંદિરની જગ્યા વિશાળ. જો આ બાજુ જમણવારનું હોય અને ઓલી બાજુ ઘોડા અને ગૌશાળા છે. તો ત્યાં તો ઘોડાને એવું છે તે જો જઈશું ઇન્કર તો આગળનું શૂટ કરીશું. અને આપણે એને મહાદેવને પગે લાગી લેવી અહીંથી જ તે. અને જો ટાઈમ પણ તમને બતાવી દઉં, 4 વાગ્યે મંદિર ખુલે ને ઓલરેડી 3:35 થઈ, એટલે આવું છે. મસ્ત બધી બાજુ બગીચા છે, બગીચામાં જો મસ્ત મસ્ત ફૂલ રોપ્યા છે અને ઉપર પણ મંદિર છે. તો દોસ્તો જો આપણે આવી ગયા છીએ મંદિરની ઉપર અને રામદેવપીર મહારાજનું મંદિર નીચે છે અને ઉપર છે રામચંદ્ર ભગવાન, એટલે કે શ્રી રામ ભગવાન, સીતાજીમાં અને લક્ષ્મણ ભગવાન. તો ચાલો આપણે ઠાકર ભગવાનના દર્શન કરી અને એના દર્શન હું તમને ચોક્કસ કરાવીશ. તો ચાલો જઈએ. તો દોસ્તો જો રામદેવપીર મહારાજનું મંદિર તો કાંઈ ઘટે નહીં એવું મંદિર છે. તો દોસ્તો આવજો એકદમ અવશ્ય મુલાકાત લેજો સતરંગ ધામ, જ્યાં પીપળીના પીર રણુજાના રામદેવ પીર બાપા પોતે અહીંયા બિરાજમાન છે. તો પધારો એકદમ મંદિરે. અને જમણવાર પણ દર બીજે રાખવામાં આવે છે. તો બધા ભક્તોને નમ્ર વિનંતી કે રામદેવ પીર મહારાજના મંદિરે જરૂર ને જરૂર પધારજો. સતરંગ ધામ આવ્યું છે વિછિયા તાલુકાના અમરાપુરની બાજુમાં સતરંગ ધામ છે. તો દોસ્તો અવશ્ય મુલાકાત લેજો અને હવે આપણે જઈએ છીએ નીચે.
તો દોસ્તો, સામે મંદિરેથી તો આપણે દર્શન કરીને ગયા, પણ ડુંગર માથે પણ મંદિર છે, તો ત્યાં જવી કે ન જવી વિચાર કર્યો છે, કેમ કે મંદિર બહુ ઉપર છે અને થાકી જઈશું અને વાગી ગયા છે 4:30. તો ચાલો ને જઈએ એવી ત્યાં અહીં સુધી આવ્યા છીએ. તો દોસ્તો, સામે મંદિરેથી તો આપણે દર્શન કરીને ગયા, પણ ડુંગર માથે પણ મંદિર છે, તો ત્યાં જવી કે ન જવી વિચાર કર્યો છે, કેમ કે મંદિર બહુ ઉપર છે અને થાકી જઈશું અને વાગી ગયા છે 4:30. તો ચાલો ને જઈએ એવી ત્યાં અહીં સુધી આવ્યા છીએ. તો દોસ્તો, જો હવે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે અને જિજ્ઞેશભાઈ ઓલરેડી નથી આવ્યા કે હવે તમે એક જતા હો અને વિડીયો શૂટ કરતા હો, અને એમને આજ થોડી નથી, તાવ જેવું થઈ ગયું તડકાના. અને જો આપણે ચડવાનું છે, મંદિરે જવાનું છે. મંદિર જઈને તમને પૂરેપૂરો નજારો બતાવું. તો ચાલો, હજી તો ઘણા પગથિયા ચડવાના, એટલે ફટાફટ ચડી જઈએ. હજી જો આટલા પગથિયા રહ્યા છે, તો ચાલો ફટાફટ ચડી જઈએ. તો દોસ્તો, ફાઇનલી જો ડુંગર માથે આવી ગયો છું અને અહીંયા રામાપીરનું મંદિર છે. અને જો સામે તમને પાછળના કેમેરે બતાવું, જો અહીંયા રહ્યું તે રામાપીરનું મંદિર છે. અને જો તમે નજારો જો, અને આ જે છે તે રાજાનો મહેલ છે, પેલાના રાજાનો, તે હિંગળગઢ તરીકે ઓળખાય છે. જો, અને જો તમે પવન ચક્કીનો નજારો જો, અને એક નંબર પવન આવે છે, કાંઈ ઘટે નહીં. મારો અવાજ પણ તમને ઓછો આવશે, કેમ કે અવાજ બહુ આવે છે, પેલા પવન બહુ આવે છે. અને જો આ બાજુ પણ પવન શેકી. અને હવે છે ને રામાપીરના મંદિરે દર્શન કરતા આવીએ અને પછી ફટાફટ નીચે જઈએ, કેમ કે આપણું ગામ બહુ દૂર છે અહીંયાથી, એટલે આપણે સાંજ પડે ને તે પહેલાં પહોંચી જઈએ. જો પવન ચક્કીનો નજારો, અને આ બાજુ જો તમને નકરા ગામડા દેખાય, એક ગામ આ છે, એક ગામ આ છે, એક ગામ આ છે, એક આ છે, નકરા ગામડા ઝીણા ઝીણા દેખાય. અને આવી ગયું છે રામાપીર બાપાનું મંદિર. તો હે ને ચાલો જઈને તરત માતાજીના હું રામદેવપીર બાપાના દર્શન જ કરી લઈ, કેમ કે ચડતા બહુ થાકી ગયો છું. તો જો આપણે હે ને જોઈ લો, ડાયરેક્ટ અત્યારે રામાપીર બાપાની અહીંયા પથારી છે અને શ્રીફળ મૂક્યું છે. જો આપણે અગરબત્તી અને દીવાબત્તી છે તો અહીં કરી લઈએ. તો જો આ છે રામદેવપીર બાપાનું નાળિયેર અહીં મૂક્યું હોય ને આ મંદિર છે. તો એને પહેલાં દીવાબત્તી કરી લઈએ. અને દોસ્તો, તમે દર્શન કરી લેજો, આ બાપાની પથારી છે. તો દોસ્તો, રામદેવપીર બાપાને દીવાબત્તી કરી નાખ્યા છે. અને જો બાપુ વારે વાતચીત પણ ઘણી કરી, કયા ગામના છો બધું જાણ્યું. અને મેં કીધું જઈને દર્શન કરવા આવ્યા છીએ અને થોડોક વિડીયો થાય તો બનાવો, પણ કે રામાપીરના મંદિરની મૂર્તિનો વિડીયો આપણે ઉતારવા નથી દેતા, પછી કોઈ ખાનગી રીતે ઉતારી લે તો ના નથી પાડતા, પણ કે આ રીતનું છે છતાં તમારે ઉતારવો હોય તો ઉતારો. ભાઈ કે ના ના, તમારી ના છે એની ઉપર અમારે નથી ઉતારવો, પણ મંદિરનું એ કે બધી જગ્યાએ લઈ લો. તો દોસ્તો, આવજો રામદેવપીર મહારાજની મૂર્તિના દર્શન કરવા. મેં પહેલાં પણ કીધું અને અત્યારે પણ કહું છું. અને હવે એને આપણે રામદેવપીર બાપાની પથારીના પણ દર્શન કરી લીધા અને દીવાબત્તી પણ કરી લીધા છે અને થાકી પણ ઘણો ગયો હું. તો નીચે જઈએ અને હવે તમને ડુંગરનો નજારો પણ બતાવી દીધો છે. જો બધી બાજુ ગામ દેખાય છે અને સિટી પણ એટલી અને પવન પણ એટલો જ આવે છે, કાંઈ ઘટાય એવું જ નથી. તો હવે હે ને હું જાઉં છું નીચે, તો નીચે જઈ અને પછી વિડીયો પૂરો કરીશ કે આઈના કરી નાખો, આઈના જ કરી નાખવા દો. નીચે જઈને આપણે કાંઈ પછી હવે જો કે ઉતારવાનું નથી, ઉતારવાનું તો એ બધું ઉતારી લીધું છે. અને હવે સીધી જ તે આપણે ગાડી ફફડાવવાની છે ગામ બાજુ. તો દોસ્તો, તમને કેવો લાગ્યો રામદેવપીર બાપાનો વિડીયો કોમેન્ટમાં કહેજો. અને આવા નવા ધાર્મિક સ્થળોના વિડીયા અમે ઉતારી અને તમારી સમક્ષ રજૂ કરવી તે માટે તમારા દોસ્તો મિત્રોને વિડીયો શેર કરજો, જેથી કરીને વ્યૂ આવે એટલે અમે આવા નવા વિડીયો તમારી સમક્ષ ન જોયા હોય એવા સ્થળે જઈ અને વિડીયો શૂટ કરી અને તમને બતાવશું. તો ચાલો દોસ્તો, હવે હું જઉં છું અહીંથી નીચે અને સીધા જઈશું પછી આપણે ઘરે. તો વિડીયોને આપણે પૂરો કરીશું અને મળીશું આપણે કાલના વિડીયોમાં. તો દોસ્તો, ચાલો હવે જઈએ. તો બધાને જય રામાપીર, ટાટા, બાય બાય.